વાહ, બહુ બહુ મસ્ત અવાજ છે. શું કેવું Babu?
Welcome to High Age.
Good morning મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા બ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે. તો મિત્રો આજે તો આપણે છે છેલ્લું સરાદ, કારણ કે આપણે સોળ સરાદ હોય નવરાત્રી પહેલા, તે આજે છેલ્લું સરાદ છે અને કાલથી તો આપણે પેલું નોરતું છે. તો ચાલો આપણે બાબુને મળીએ. અને હા મિત્રો, આજે તો આપણે ખીર ને રોટલી ને એવું બધું બનાવવાનું હશે. તો ચાલો આપણે બાબુને મળીએ અને તમને બધાને ડેલી રૂટીન બતાવતા જઈએ. અને મિત્રો અહીંયા તમે આપણે જોઈ શકો છો, જ્યાં જોવો ત્યાં સેવ. બાબુએ સેવના ભરી દીધા છે ડબ્બા. શું કેવું બાબુ?
આ જો ત્રણ કિલા સેવનો ઓર્ડર છે, તે અત્યારે વાતાવરણ સારું છે ને, તો મેં કીધું પેલા સેવ કરી અને કોથળીમાં ભરીને પેકિંગ કરીને મૂકી દઉં.
હા હા, વાહ ભાઈ વાહ, બાબુએ પણ કેટલી બધી બાબુ આવડો મોટો ડબ્બો અને આખી આ ચોકી.
અરે ક્યારની પાડું છું તો
હા, ક્યાર ના પાડો છે એમ?
તો નવ વાગ્યાની પાડું છું.
હા, ત્રણ કિલોની સેવ છે એમ ને?
તો
વાહ ભાઈ વાહ, તીખી સેવ આપણે બનાવી છે ને હવે.
હા, ઓર્ડર છે આનો.
હા, હમણાં આપણે કેદું નો ઓર્ડર બંધ હતો, તો હવે પાછું શરૂ થઈ ગયું છે.
હા, પણ અત્યારે શું છે, ઓલા વિશાલની બારગામ હતા ને, એટલે હવે ઓર્ડર ભેગા થઈ જાય છે.
હા
હજી જો પૂરી ત્રણ કિલાની કરવાની, મેંદાની ફરસી પૂરી, મેંદાની ઘારી પૂરી અને ઘઉંની પૂરી.
હા,
જોઈએ હવે આ કા આજે કરે નડતી કાલે કરે.
ઓહો, ફરીથી ફરસાણ થઈ ગયું શરૂ બનાવવાનું નહીં?
હા હો,
હા, તો બપોર પછી આપણે પૂરી બનાવશું એમ ને?
હા, પૂરી બપોરે પૂરી કરવાની છે. તે મેં કીધું પેલા અત્યારે આ બધું કરીને રસોઈ બધાની કરી નાખું.
હા, અને હા, રસોઈ શું બનાવવાના છો?
શાક અને દાળ ભાત ને ખીર ને રોટલી. આજે છેલ્લું શ્રાદ્ધ છે ને, તે ગાય કૂતરાને નાખું ને તે ખીર ને રોટલી કરવા સોત.
હા, આજે છેલ્લું સરાદ છે.
ખીર, રોટલી, દાળ ભાત, શાક.
વાહ ભાઈ વાહ. હા, આજે તો બાબુ છેલ્લું સરાદ છે અને કાલથી તો નોરતા.
હા, કાલથી નવરાત્રી ચાલુ થાય છે એટલે.
હા, કાલથી નવરાત્રી બેસી જાય છે અને આપણે આયોજન બધે બહુ અમરેલી મોટું જ થઈ ગયું છે.
હા હો, એટલે તે પછી
અને આપણે જ્યાં જવો ત્યાં ચોકે ચોકે પણ મંડપ ને એવું બધું થાય છે.
મંડપ ને બધું નખાવા માંડ્યું છે.
હા
એટલે બપોર પછી છે ને ગરબો ઉટકી નાખ્યું, એટલે સવારે ખાલી સ્થાપન કરવાનું રહે.
હા હા, અને બાબુ આપણે અખંડ દીવો કરીએ છીએ કે નહીં?
નહીં હો, આપણે નવરાત્રીના હવાર હાન બે તેમ દીવાબત્તી
ઓકે ઓકે, નકર ઘણા લોકો તો અખંડ દીવો.
કરે ઘણા અખંડ. પણ એમાં શું થાય કે જો બધું જે કરો ને તમે આજીવન પાળી શકો ને.
હા, તો જ કરાય.
આ બધા નવરાત્રી રે, નવ દીના નોરતા રે, પણ એમાં બે વર્ષ પાંચ વર્ષ રહીને પાછા મૂકી દેવું એમ નહીં.
હા હા
એટલે એ થાય ઈ કરે માણસ, આપણીથી ન થઈ શકે ઈ, કારણ કે
હા, થાય ઈ કરે. હા, ઓકે, સારું, ચાલો આપણે રસોઈ કરી નાખો, પછી આપણે જમી લઈએ ને પછી પાછું ફરસાણ ઉપાડીએ.
હા પાછું ઉપાડી.
મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે ગાય માતા ખીર ને રોટલી ખાય છે. શું કેવું બાબુ?
હા, આજે છેલ્લું શ્રાદ્ધ છે ને.
હા, આજે છેલ્લું સરાજ છે.
હા, તે ખીર જો મેં કીધું લાઈ ખીર ને રોટલી ને ગાયને મેં કીધું દઈ આવું.
હા, આપણે ગાય માતામાં જ આમ બધાયના ભગવાનના રૂપ હોય નહીં?
હા, તઈ
હા, કેવી મસ્ત છે. ને આપણે જમવાનું શું બનાવ્યું છે બાબુ?
બસ જો ખીર, રોટલી, ગુવારનું શાક, દાળ ભાત.
વાહ ભાઈ વાહ, ઓકે તો સારું ચાલો આપણે ખીર ને આપણે પણ ખાઈએ આજે.
હા, પેલા મેં ગાયું ને દઈ આવું.
હા, તો મિત્રો આપણે જમી કરવીને આવી ગયા છીએ દાદા પાસે દુકાને. ને શું કેવું દાદા, કેમ છો?
બસ મજા છે ભાઈ.
અને દાદા આજે જમી કરવીને તરત આવી ગયા દુકાને, હે દાદા?
હા, હવે જમી કાઢીને દુકાને આવી ગયા હવે.
હા, હવે તો નોરતા છે એટલે અમારે દાદા દુકાનેથી હલે નહીં, કારણ કે અહીંયા બાજુમાં જ ગરબી થાય અને બધું પબ્લિક આવતું રહે, હે દાદા?
હા, બાજુમાં. હા હો.
શું બાકી દાદા ઘરેથી જમીન આવતા રહ્યા ને દાદા ઘરે આપણે ફરસાણ ચાલે છે આજે તો.
હા હો, ફરસાણ ચાલે, પૂરી ને એવું બધું બનાવે છે.
હા, અને સવારે તો બાબુએ આપણે તીખી સેવ પણ બનાવી હતી.
હા, સારું સારું લ્યો.
તો હવે દાદાને હમણાં ફરસાણ વાળી, પણ દાદા હમણાં તો આપણે ત્રણસો ને પાસઠ દી દિવાળી જેવું જ રહે, કારણ કે નવું નવું ફરસાણ બાબુ બનાવ્યા રાખે, ખાધા રાખીએ, તો એવું બધું છે.
હા, બનાવ્યા કરે ને આપણે ખાધા રાખે છે, રાખીએ.
અને નકર તો દાદા શું આપણે દિવાળી જ ફરસાણ બધું બનાવીએ.
હા
સારું ચાલો દાદા, આપણે ફરસાણ રેડી થાય પછી ટેસ્ટ કરીએ બધો.
હા, હવે ટેસ્ટ કરીએ આપણે પેલે.
હા, અને કાલે તો આપણે નોરતા છે અને
કાલ છે પેલું નોરતું છે ભાઈ.
હા કાલે પેલું નોરતું જ આરતી ને કાલથી શરૂ નહીં દાદા?
હા, આરતી ના ગરબા, રાસ ગરબા ને કાલથી શરૂ.
હા, તો સારું ચાલો દાદા, હું ઘર બાજુ જાઉં ને બાબુ આપણે પૂરી તળે છે તે બધાને દેખાડું.
હા, દેખાડો.
અને ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ બાબુ પાસે અને તમે અહીંયા જોઈ શકો છો કે આપણે બહુ મસ્ત મજાની પૂરી રેડી કરી દીધી છે બાબુએ. તો શું કેવું બાબુ, પૂરી તળાવવા મળી છે એમને આપણે?
હા આવો.
અને આપણે આ પૂરીમાં આપણે બધી ભરપૂર લાગે છે મસાલાથી.
હા, બધો મસાલો અંદર, તીખા ને જીરું ને મીઠું.
હા, બધો મસાલો નાખ્યો છે એમને.
હા હો,
અને મિત્રો અહીંયા તમે આપણે પૂરી જોઈ શકો છો કે બહુ મસ્ત મજાની બાબુ બનાવે છે અને રેડી થઈ ગઈ છે. અને બાબુ આ પૂરી સાથે આપણે ચા અને પૂરી ખાવાની બહુ મજા આવે.
બહુ મજા આવે.
હા, અને હવે આપણે સવારે તો સેવ બનાવી, અત્યારે પૂરી.
અત્યારે પૂરી.
કેટલા કિલોની પૂરી છે?
આ ત્રણ કિલાની છે.
ત્રણ કિલોની છે. ઓહો, તો તો ક્યારના વણતા હશો ને?
હમ. હા હો.
વાહ ભાઈ વાહ, ઓકે તો સારું ચાલો આપણે પૂરી તૈયાર કરી દ્યો, પછી સાંજે આપણે ટેસ્ટ કરીએ ચા ને પૂરી. અને મિત્રો આપણે ફરી પાછા આવી ગયા છીએ બા પાસે ને બાયા મિત્રો આપણે મંદિર બહુ મસ્ત મજાનું સાફ કર્યું છે હાથે અને બધા ભગવાનના ફોટા બહુ સરસ રીતે ગોઠવ્યા છે.
હા.
અને હા, બાએ એક મસ્ત મજાનો કૃષ્ણ ભગવાનનો ફોટો રાધા કૃષ્ણનો લીધો છે. તો ચાલો આપણે બાને મળીએ. શું કેવું બા? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. જોની આમ જો સુંદડી આ બધી સીવીને લગાડી,
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, બહુ મસ્ત, બહુ મસ્ત સાફ કર્યું છે ને બા આપણે ચુંદડી લઈએ ભૈયા એ જ બધી લગાડી દીધી છે એમને.
મને ગમી એવી લીધી મેં.
હા, બાને ગમી એવી લીધી છે. અને મિત્રો તમે જોઈ શકો છો કે આપણે બાએ બહુ મસ્ત, હા હા રાધા કૃષ્ણ નો ફોટો બાએ લીધો છે.
મને રાધા કૃષ્ણ બહુ ગમે એ લઈ લીધા.
મિત્રો તમે જોઈ શકો છો કે આપણે બહુ મસ્ત કલેક્શન છે બાનું. અહીંયા આપણે રામ, હા આપણે ભોળિયાનાથ, હા નીલકંઠ મહારાજ, હા કૃષ્ણ ભગવાન, હા પછી આપણે બા રાધા કૃષ્ણની બેયની લઈ આવ્યા નહીં બા?
અહીંયા રામની સાંકડી છે. આ નીલકંઠ મહારાજ, આ કૃષ્ણ ભગવાનની મૂર્તિ. પછી આ લઈ આવી. હા, બે આ નકરો કાનો હતો.
હા, તો એવું બધું છે ને બા, હવે તો આપણે થોડીક જ કલાકોની વાર છે, શું કેવું?
હા, બસ બસ બસ. હા
પછી આપણે સીધી નવરાત્રી શરૂ. કાલે હમણાં બાર વાગે જ આપણે માતાજીના નોરતા શરૂ થઈ જાય.
હા, ચાલુ થઈ જાહે.
હા, તો એવું બધું છે ને બા, કાલથી તો આરતી શરૂ ને આપણે આદ્યા શક્તિ.
હા, કાલ સાંજે
હા, કાલ સાંજે બા કહે છે કે હા હા, અહીંયા ને અહીંયા ગવાય.
અને એક ગરબો ને આરતી આય આય ગવાય માતાજીની મોય.
વાહ ભાઈ વાહ. બા, આપણને તમે કાલે કયો ગરબો સંભળાવવાના છો?
એ હવે મને સાંભળશે હું ગાય.
હા, કાલે સાંભળશે એ ગાશે એમ ને?
હા,
ઓકે.
પેલા નોરતાનો ગરબો આ ગવાય, ઠેઠ પૂનમ લગી આમ આવી જાય ગરબામાં. અને આદ્યા શક્તિમાં પૂનમ લગી આવી જાય.
હા, એવું છે. હા, એક વાર ગાવ તોય નહીં, પણ બા આપણને સંભળાવવાના છે નવે નવ દી નોર ગરબા.
બસ. હા હા હા, નવ દી ગરબા.
હા, નવ દી ગરબા. તો એવું બધું છે ને. સારું ચાલો બા, આપણે બહુ મસ્ત મંદિર સાફ કર્યું છે. અને બા, તમે આ ફોટો લીધો ને એ મને બહુ ગમ્યો, બહુ મસ્ત ફોટો છે.
અને આ જો હાર જો મેં પાસ કર્યો કેવો છે માતાજીનો જો આ
કયો બા? હા હા, હાર પણ બહુ મસ્ત છે આપણે હીરા મોતીનો. અને મિત્રો, તમે કોમેન્ટ કરીને જણાવજો કે આપણે બાનું કલેક્શન કેવું છે. નહીં બા, ખરીદી કરતા બાન બહુ આવડે.
મને મોડું ન ગમે માતાજીનું કાંઈ.
હા હા, બા બધું અમારે બહુ મસ્ત મસ્ત લે.
હા
તો એવું બધું છે ને. સારું ચાલો બા, હવે કાલે આપણે મળીએ એક મસ્ત મજાના ગરબા સાથે ને અત્યારે આપણે શું રસોઈ બને છે તે જાણીએ.
બસ.
અહીંયા તમે આપણી મસ્ત મજાની આડી વ્હાઈટની આડા રૂની વ્હાઈટ જોઈ શકો છો. એમ જ કહેવાય ને બાબુ, આડા રૂની વ્હાઈટ.
આ આડી વાઈટ અરે વાલા માતાજીને છે ને ઓલું પછી દિવેલ પૂરવાની ને તે અત્યારે નવ દી ની કરી નાખી છે વાઈટ.
હા, ઓકે. તો હવે આપણે નવ દિવસ સુધીના આડી વ્હાઈટ કરવાની એમ ને?
હા, ગરબાની છે.
હા, ગરબાની એમ.
હમ.
તો તો આપણે ગરબો બરબો ને બધું તમે ઓલા સેનથી નું ઓલું.
આ એ પીતાંબરથી અત્યારે ઉટકી કાઢીને બધું તૈયાર રાખ્યું એટલે સવારે સીધું થાપન જ કરવાનું.
હા હા, સવારે સ્થાપન ને અમારે આ New વસ્તુ એડ થઈ છે, સ્પીકર નહીં બાબુ?
હા, આ ઓલું લીધું નાનું ટેપ અહીંયા આરતી કરવા હાટુ.
હા, કારણ કે બાજુ રૂમમાં છે ત્યાંથી સંભળાય નહીં, ફાસ રાખવું પડે.
હા, થશે.
એની કરતા આપણે આ નાનું ને બહુ મસ્ત રોબોટ ટાઈપનું લીધું છે.
હમ, રોબર્ટ ટાઈપ તો આ આ કરતો આમાં ચાલુ કરતો.
પસંદગી બહુ મસ્ત છે. ચાલુ બાપ. વાહ, બહુ બહુ મસ્ત અવાજ છે. શું કેવું Babu?
Welcome to High Age.
તો
Bluetooth mode.
હા, કાલથી હવે આરતી ને ગરબા ને બધું એમાં સાંભળવા.
હા, કાલે આમાં વગાડવા હાટું.
હા બાબુ, આમાં આપણે આરતી સવાર સાંજ બે ટાઈમ થાય કે આપણે ખાલી સાંજે જ કરવાની એમ ને?
નહીં, સાંજે. હમ.
ઓકે, તો સારું ચાલો આપણે દીવાબત્તી કરી લ્યો, પછી આપણે રસોઈ બનાવજો.
હાલો, હું દીવાબત્તી કરી નાખું.
હા, અને મિત્રો, આપણું મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે આપણે બાબુએ જૂનવાણી ખોરાક કર્યો છે કે જે આપણે પેલાના લોકો ચોળીને જમતા. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે રસાવાળું સ્પેશિયલ બટેકાનું શાક અને સાથે સાથે આપણે મસ્ત મજાની કડકડી ભાખરી. તો સારું ચાલો મિત્રો, આપણે જમી લઈએ. અને મિત્રો, આપણે જમી કરવીને થઈ ગયા છીએ ફ્રી. એટલે આપણે છે પેલું નોરતું, તો તમને બધાને મારા તરફથી એડવાન્સમાં હેપી નવરાત્રી. અને કાલથી, અને હા મિત્રો, એક વાત તો તમને જણાવવાની રહી જ ગઈ કે અમારા કાઠિયાવાડી લોકોને નવરાત્રીનો બહુ જ શોખ હોય છે કે આમ ક્યારે નવરાત્રી આવે એનો વેઇટ હોય છે. તો તમને બધાને કેવો શોખ છે એ જરૂરથી કોમેન્ટ કરીને જણાવજો. અને કાલે મિત્રો આપણે મોર્નિંગમાં પૂજાપાઠ થશે ને બાબુ નવી નવી ભગવાનની બધી આઈટમો લઈ આવ્યા છે.
તો તમને બધાને કાલે સવારે દેખાડશું અને આપણા વ્લોગ જોવાનો ભૂલતા નહીં. તો ચાલો આપણે આપણા વ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ છીએ. તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી.